હાસોટ તાલુકા માયાવંશી યુવા મંચ દ્વારા નિવૃત્ત કર્મચારીઓનું સન્માન હાસોટ ભરૂચ જિલ્લાના હાસોટ તાલુકા માહિવંશી યુવા મંચના આયોજન હેઠળ તાલુકા મથક હાસોટ ખાતે આવે સિનિયર સિટીઝન હોલમાં વિવિધ કેડર સવર્ગના નિવૃત્ત થયેલા કર્મચારીઓનું આન બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપાના ચિત્રે પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી વંદે માતરમના ગાન પછી સંમારંભનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને હાસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પી એ જા સાહેબ રહ્યા હતા તેમણે પોતાના સંબંધોમાં જણાવ્યું કે હાસોટના ઇતિહાસમાં પ્રથમવાર આવા પ્રકારનું નિવૃત્ત કર્મચારીઓનું સન્માન થયું છે પ્રતિભાનું સન્માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓનું માન કરવું સાથે જ તેમણે સમાજના બાળકોને શિક્ષણ પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસન મુક્ત રહેવા વિનંતી કરી હતી સમારંભમાં શિક્ષક તલાટી ક્લાર્ક પોલીસ મામલતદાર ગ્રામસેવક પટાવાળા વેલી વિસ્તરણ અધિકારી સંચાલક આંગણવાડી વર્કર

હાસોદ તાલુકા માહ્યાવંશી યુવા મંચ દ્વારા હાસોદ તાલુકા માહ્યાવંશી સમાજના નિવૃત્ત કર્મચારીઓના સન્માન સમારોહનો કાર્યક્રમ હાસોદ ખાતેના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાસોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એમ કે પીએજા સાહેબ પીઆઈશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને પીઆઈશ્રીએ સમાજના યુવાનોને શિક્ષણ તરફ ફરવાનો પ્રેરિત કર્યા હતા સાથે સાથે વડીલોને સૂચન કર્યું હતું કે આપ પણ સમાજના યુવાનોને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રાખી અને શિક્ષણ તરફ વાળવામાં મદદરૂપ થાય આ તમામ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ હસોદ તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ મહ્યાવંશી સમાજના ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા